સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન સત્તરભેદી પૂજા અંગે છે. સત્તરભેદી પૂજા ઘણા દેરાસરોમાં ભણાવાતી હોય છે અને શ્રીમદ રાજચંદ્ર આશ્રમમાં પણ અમુક નિયત કરેલા દિવસોએ અને અમુક ખાસ વિશેષ દિવસે સત્તરભેદી પૂજા ભણાવવામાં આવે છે. જૈન અને જૈનેતરમાં અધ્યાત્મમાં મૂળ હેતુ તો આત્માની ઓળખ અને મુક્તિ જ છે. નિર્વાણ સેઠ્ઠા જ સવ ધમ્મા, બધાય ધર્મમાં મુક્તિને શ્રેષ્ઠ કહે છે અને તેથી જ ગદ્યમાં, પદ્યમાં, સંવાદ રૂપે, સ્મરણ મંત્રના જાપ રૂપે, પ્રશ્નોત્તરી રૂપે, કથાનક રૂપે અને બહુજન સમાજમાં જીવોને રૂચે અને સમજાય અને ભાવ ઉલ્લસે તેથી આવી પૂજાઓ પણ જૈનેતરની જેમ જૈનમાં અમુક ખ્યાલ અને ખાસ હેતુ સાથે ગીતાર્થ આચાર્યો દ્વારા રચવામાં આવી છે. જોકે સાધુ સાધ્વી પોતે તો પૂજા કરી જ ન શકે એવું પણ જૈન શાસ્ત્રમાં સ્પષ્ટ વિધાન છે. મૂળ આ હેતુ જ આંખ સામે રાખી જીન ભક્તિ અર્થે પંચ પ્રકારી, અષ્ટ પ્રકારી, 64 પ્રકારી, 99 પ્રકારી વગેરે પૂજાના ઉલ્લેખો મળી આવે છે. રાયપથાણી ઉપાંગના વિવેચનમાં અને બીજા ઘણા પુસ્તકોમાં આ અંગે માહિતી મળે છે. ગીતાર્થ આચાર્યોએ આ પૂજાની રચના કરેલી છે, જેમાં શ્રી વીર વિજયજી, શ્રી રૂપ વિજયજી, શ્રી દેવ વિજયજી, ઉત્તમ વિજયજી, શ્રી વિજય લક્ષ્મી સુરીજી, કવિ પંડિત સાકળચંદજી, ઉપાધ્યાય શ્રી યશોવિજયજી, શ્રી પદ્મ વિજયજી, શ્રી ધર્મચંદ્રજી, શ્રી દીપ વિજયજી, શ્રીમદ આત્મારામજી અને મુનિ વલ્લભ વિજયજી, કુંવર વિજયજી અને બુદ્ધિસાગરજી મહારાજ તથા કવિ રસિકૃત પૂજાઓ અલગ અલગ સ્થળે ગવાતી, ભણાતી અને ભણાવાતી હોય છે. સત્તરભેદી પૂજા પણ તેમાંની એક છે. પૂજ્ય આત્મારામજી મહારાજે રચેલી સત્તરભેદી પૂજા ઘણે સ્થળે ભણવામાં આવે છે. આનંદ વિજયજી તેમનું બીજું નામ છે. 108 કાવ્યોની આ પૂજા છે. પૂજાની ઢાળ પતે એટલે એક એક પૂજા પૂરી થાય કે ડંકાની ચોટથી જણાવ્યું છે કે ઓમ રીમ શ્રીમ પરમપુરુષાય પરમેશ્વરાય જન્મજરા મૃત્યુ નિવારણાય શ્રીમતે જિનેન્દ્રાય યજામહે સ્વાહા. એટલે કે પરમ પુરુષ પ્રત્યે, પરમેશ્વર પ્રત્યે હું મારા જન્મ મરણ ટાળવાને અર્થે, એટલે કે સંસારના સત્યાનાશ માટે, સંસાર લીલો રાખવા માટે નહીં, શ્રી એટલે મોક્ષ લક્ષ્મી મેળવવા અર્થે આ અર્ધ્ય ચડાવું છું. મારા અંતરંગના ઊંડાણથી હું ભાવથી જીન પરમાત્માની આજ્ઞા ઉઠાવવા કટિબદ્ધ છું. મૂળ આ હેતુ સમક્ષ રાખી જીન ભક્તિ અર્થે પંચ પ્રકારી, અષ્ટ પ્રકારી, 64 પ્રકારી, 99 પ્રકારી વગેરે પૂજાના ઉલ્લેખો મળી આવે છે.
મહાસતી દ્રૌપદીએ પણ સત્તરભેદી પૂજા કરી હતી એવો જૈન કથાનકમાં ઉલ્લેખ છે. ગુણવર્મ રાજાના 17 પુત્રો આ સત્તરભેદી પૂજાના એક એક ભેદને સમજે છે અને આત્મકલ્યાણ સાધે છે એવો પણ કથાનકમાં ઉલ્લેખ છે. પહેલી પ્રક્ષાલ પૂજા. પરમાત્માની પ્રક્ષાલ પૂજા કરવાથી મૂળમાં પોતાને જ્ઞાનગંગામાં ડૂબકી મારી પવિત્ર થવાનું છે. કામ, ક્રોધ, માન, માયા અને લોભરૂપી કષાયની કાલીમાં દુર્મતિ દૂર કરવાનો મૂળ હેતુ છે. શ્રાવક શુદ્ધ ભાવે આ કરે તો ભવનો પાર પામે. આ પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું એ પાપી તેમાં ડૂબકી દઈને પુણ્યશાળી બને છે. મૂળમાં મન ચંગા તો કથોટીમાં ગંગા. બીજું વિલેપન પૂજા. પ્રભુને વિલેપન પૂજા કરવાથી બધા પાપોનો વિલય નાશ થાય છે. ચિત્ત સુખ શાંતિ પામે છે. સમાધિ હાંસલ કરી જીવને સહજ સુખ, આત્મસુખ પ્રાપ્ત થાય છે. કર્મો લૂછી કરી ઉપશમાવી મૂળ તત્વ જાણી ક્ષાયક ભાવે કર્મો દૂર કરવાનો અહીં હેતુ છે. ત્રીજું વસ્ત્રયુગલ પૂજા. ભગવાનને વસ્ત્રની જોડી અર્પણ કરવાથી મનમાં ઉમદા ભાવો જન્મે છે, અનુકંપા ગુણ પ્રગટે છે, સંતોષ અને હાશકારો જન્મે છે. લોભનો નાશ કરવા આમ કરાય છે. મોહનું બળ ઘટે, આત્મસ્વરૂપની પ્રાપ્તિ થતાં મોહનો સંપૂર્ણ ક્ષય થાય અને તેનું નામ જ મોક્ષ છે. ચોથું ગંધ પૂજા. સુગંધિત ચૂર્ણથી પૂજા કરવાથી અહીં રૂપક રૂપે બોધ છે કે દુર્બુદ્ધિ દોષની દુર્ગંધિ દૂર થાય છે. ભૌતિકનું મહાત્મ્ય ઘટે, સદગુણોની સુવાસથી સદાચાર, નીતિભર્યું જીવન ગૃહસ્થને પણ ઉર્ધ્વગતિ સાધવા સમર્થ બનાવે છે. પાંચમી પુષ્પારોહણ પૂજા. ફૂલ એ પ્રસન્નતાનું દ્યોતક છે. જૈન પ્રતિમાના દર્શન થતાં જ ચિત્ત પ્રસન્ન બને છે, કમળની જેમ ખીલે છે, દેહાધ્યાસ ઘટે અને જૈન પરમાત્માના ગુણો પ્રત્યે દ્રષ્ટિ જાય છે. છઠ્ઠું પુષ્પમાળ પૂજા. સુગંધિત ફૂલમાળા પરમાત્માને ચડાવવાથી કુમતિ દુર્ગતિ દૂર ટળે છે. પુષ્પમાળા તો ગુણોની માળા છે. ગળે એટલે કંઠમાં સતત યાદ રાખવાનો બોધ છે, મંગલદાયક છે. શ્રીમદ રાજચંદ્ર વચનામૃત 2માં પુષ્પમાળાના પાઠમાં 108 બોલો છે. પરમ કૃપાળુદેવ શ્રીમદ રાજચંદ્ર કહે છે કે લાંબી ટૂંકી, ક્રમ અનુક્રમ ગમે તે સ્વરૂપે આ મારી કહેલી પવિત્રતાના પુષ્પોથી છવાયેલી માળા પ્રભાતના વખતમાં, સાયંકાળે અને અન્ય અનુકૂળ નિવૃત્તિએ વિચારવાથી મંગલદાયક થશે. વિશેષ શું કહું? મૂળમાં આ પુષ્પમાળ પૂજા. સાતમું અંગરચના પૂજા. અંગરચનારૂપ પૂજા દેહાધ્યાસ ટળી જીન સ્વરૂપમાં આકર્ષણ પેદા કરે છે.
આઠમું ચૂર્ણ પૂજા. ચૂર્ણ પૂજા કરવાથી 8 કર્મોનો ચૂરો થાય એમ રૂપકથી બોધ્યું છે. નવમું ધ્વજ પૂજા. ધ્વજ કર્મશત્રુને હરાવી નાખવાની અહીં વાત છે. અરિહંત કર્મરૂપી અરીને નાથ્યા તેની વિજય પતાકા છે. જગતમાં નાથ ત્રિભુવનપતિ જીન પરમાત્મા શ્રી તીર્થંકર પરમાત્મા જ છે. અને લડ્યો લડો સૌ આત્મસંગ્રામે, બહિરુદ્ધે શું લડો? આ જીવ શિવ બન્યો તેની વિજય પતાકા રૂપ આ ધ્વજ પૂજા છે. દસમું આભરણ પૂજા. તીન ભુવન ચુડારતન સમશ્રી જીન કે પાય. શ્રી તીર્થંકર પરમાત્મા આ વિશ્વનું ત્રણ લોકનું ઘરેણું છે. પરમાત્માને આભરણ ચડાવી પોતે કર્મનો ભાર ઉતારે એ ભાવ છે. 11મું પુષ્પગૃહ પૂજા. રંગબેરંગી ફૂલોના ગૃહમાં પરમાત્માની પધરામણી કરતા શ્રાવક મુમુક્ષુ સાધક વિષય વિકાર વાસનાને પૂરી દે છે. સત્સંગ ભક્તિ એ કામ બાળવાનો અમોઘ ઉપાય છે. પુષ્પમાળાના 93મા બોલમાં કૃપાળુદેવ બોધે છે કે જેને ઘેર આ દિવસ ક્લેશ વગરનો, સ્વચ્છતાથી, શૌચતાથી, સંપથી, સંતોષ અને સૌમ્યતાથી, સ્નેહથી, સભ્યતાથી, સુખથી જશે તેને ઘેર પવિત્રતાનો વાસ છે. મૂળમાં આચરણની વાત છે. 12મું પુષ્પવર્ષણ પૂજા. મૂળમાં દેવો પાસે સંયમ ન હોવાથી દેવો અવભવ રૂપે સૂર પુષ્પવૃષ્ટિ કરે છે. અચેત ફૂલોનો વરસાદ વરસાવે છે એમ કહેવાય છે. પરમાત્માના પૂર્ણ જ્ઞાનનો આ એક અતિશય ગણ્યો છે. 13મું અષ્ટમંગલ પૂજા. પરમાત્માના આગળ અષ્ટમંગલ ધરતા આત્માને અનાદિથી રખડાવનાર આઠેય કર્મનો નાશ કરવાની અહીં ભાવના છે. 8 ગર્વનો નાશ કરવાની પણ ભાવના છે. 8 પ્રવચન માતા, 3 ગુપ્તિ અને 5 સમિતિ. આ 8 સમિતિ જાણીએ જો જ્ઞાનીના પરમાર્થથી તો જ્ઞાન તેને ભાખ્યું અનુસાર તે મોક્ષાર્થી. 14મી ધૂપ પૂજા. પરમાત્મા સામે ધર્મધ્યાન રૂપી ભક્તિધ્યાન રૂપી ધૂપ કરી સુમન, સારું મન, શુભ ભાવરૂપ મન તેનું ચિંતન કરવાનું છે. સમકિતરૂપ સુગંધ પ્રાપ્ત થાય છે. 15મું ગીત પૂજા. પરમાત્માના ભાવપૂર્વક ગુણગાન કરનારના કર્મના ઢગલાઓનો નાશ થાય છે. કર્મોની ક્રોડો ખપે છે. તેની નિષ્કારણ કરુણાને નિત્ય પ્રત્યે નિરંતર સ્તવવામાં આત્મસ્વભાવ પ્રગટે છે. 16મી પૂજા નાટક પૂજા. ભવ ભવ ભવમાં ભમતો, ભવો ભવ ભવમાં ભમતો આ જીવ ભવભ્રમણની ભવાઈ બંધ કરી હવે ભવ નાટકનો અંત લેવા કમર કસી રહ્યો છે. હવે બહુ થઈ, નિર્વેદ અને સમ્યક જન્મે તે ભાવના અહીં ભાવવાની છે. અને 17મી વાજિંત્ર પૂજા. કેવલ્ય પ્રગટે ત્યારે ઇન્દ્ર દેવને ધ્વનિ પ્રગટાવવા અને નાચ જગાવવા હુકમ કરે છે. આ તો સમોવસરણમાં દેવદુંદુભીની નિશાની રૂપ વાજિંત્ર પૂજા કહે છે.
રૂપકથી ગીતાર્થ આચાર્યોએ બાળજીવોને માટે ધર્મનું આકર્ષણ થાય, રુચિ જાગે તે અર્થે ઘણા ઘણા પ્રયત્નો કર્યા છે. જીવને મૂળ વસ્તુ અંશે પણ સમજાય તો એને જીન પરમાત્માનું મહાત્મ્ય ભાસે અને અધ્યાત્મમાં આગળ વધવા કોશિશ કરે. આગળ જતાં તેના સહજમાં સમજાય એમ છે કે ધર્મની બધી જ કરણી છૂટવા માટે છે, બંધાવા અને બાંધવા માટે નહીં, સંસાર લીલો રાખવા માટે નહીં, સંસારના નાશ માટે આ ક્રિયાઓ છે. કેમ કે સંસારનો નાશ એનું જ નામ મોક્ષ છે. વિષય કશાય પોષાય એ ધર્મનો ભાગ હોય નહીં. મૂળ હાથ પકડાયા બાદ માત્ર વિધિ નિષેધ અને ક્રિયાકાંડના આગ્રહમાં ડૂબેલા જીવો હવે આત્માને ઓળખવા કમર કસે છે અને પછી સમજાય છે કે ધ્યાન ધૂપં,મન પુષ્પં, પંચેન્દ્રિય હુતાશનમ, ક્ષમા જાપ સંતોષ પૂજા, પૂજ્યો દેવો નિરંજન. સાંજના દેવવંદનનો આ 17મો શ્લોક છે. જ્ઞાની શુદ્ધ કે અશુદ્ધ કરણીનો નિષેધ કરતા નથી, પણ પાત્ર જીવના યથા અવસરે તે ક્યાં અટકે છે, ક્યાં ભૂલે છે તે સમજાવી અધ્યાત્મમાં આગળ ધપાવે છે. વળી ભગવાન પાર્શ્વનાથના સમયમાં પુષ્પ પૂજા અને પ્રતિમા પૂજા બહુ જ ફૂલી ફાલી અને જૈન માર્ગમાં પણ થયેલા ઘણા ગીતાર્થ આચાર્યોએ વિતરાગની વાતો સીધી જ ઝીલી ન શકે તેવા જીવોને સ્વીકારવું સહેલું પડે તે રીતે અમુક ક્રિયા પ્રભાવના રૂપે દાખલ કરી, એમ સમજીને કે આગળ ઉપર આ જીવો સમજીને વિવેક પામશે અને આ કરવું કે નહીં તે પોતાની મેળે જ સમજી જશે. નિસરણી ચડી જાય પછી ત્યારબાદ પગથિયા પર બેસી રહેવાનું નથી. આ ગુરુગમની પકડ મોક્ષ માર્ગમાં બહુ જ અનિવાર્ય છે, નહીં તો કહ્યું કાંઈ અને સમજ્યા કશું, આંખનું કાજળ ગાલે ઘસ્યું એવું થાય. વર્તે સદગુરુ લક્ષ તો સમકિત તેને ભાખ્યું, કારણ ગણી પ્રત્યક્ષ. પૂજ્ય પ્રભુશ્રીજીએ આ જ કર્યું. કહેતા અમને કોઈ ચાંદલા કરે, કોઈ ફૂલહાર પહેરાવે, ફૂલ પગ પાસે ધરે, આ બધું અમને તે ગમતું હશે? પણ કડવા ઘૂંટડા પી ગયા અને પરમ કૃપાળુની ભક્તિમાં હજારો જીવોને વળગાડ્યા. સત્પુરુષનું યોગ બળ, જગતનું કલ્યાણ કરો, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.